રૂવાપરી રોડ ઉપર ભાગમાં લીધેલી લોનના હપ્તા બાબતે બોલાચાલી થઈ હોવાની દાજ રાખી ઘરમાં તોડફોડ કરાઈ. રૂવાપરી રોડ મહાકાળી વસાહતમાં રહેતા રાકેશભાઈ વલ્લભભાઈ શિયાળ અને સંજયભાઈ બારૈયાએ રૂપિયા 1.5 લાખની લોન ભાગમાં લીધી હતી. જે ભાગમાં લીધેલી લોનમાં રાકેશભાઈ વલ્લભભાઈ શિયાળનું મકાન ગીરવે મૂકવામાં આવ્યું હતું, જે રૂપિયા અને હપ્તા બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી સંજયભાઈ બારૈયાના પુત્ર અજયભાઈએ રાકેશભાઈ વલ્લભભાઈ શિયાળના ઘરમાં તોડફોડ કરી નુકસાન કર્યું.
આ રૂવાપરી વિસ્તાર કહેવાય, ભીસ્તો દશામાના મંદિરની પાછળ મારું મકાન છે. આ વસાવત વાત કહેવાય ને અહીંયા હું આ 3 વર્ષથી રહું છું. આ મકાન મેં વેચાતું લીધેલું છે ને બાજુમાં વાત પાછળ અમારે જે જૂનો સંબંધ હતો, મારા સંજય મામા અમે જેને કહીએ છીએ, અમે બે ભાગમાં 1.5 લાખ રૂપિયાની લોન લીધી હતી પર્સનલ. લોને મેં એને કરાવી દીધી હતી, બધું મેં એને કરાવી દીધું હતું ને મારું મકાન દેખાડીને લોન પાસ કરાવડાવી હતી. પછી લોન લીધી પછી 1,40,000 સંજયભાઈના ખાતામાં આવ્યા હતા. 25,000 રૂપિયા મેં સંજયભાઈના વાઈફને આપ્યા હતા એને વાપરવા. પછી એણે મને 15,000 રૂપિયા પાછા આપ્યા કટકે કટકે. એટલે 10,000 રૂપિયા હજી લોનમાંથી મારા એની પાસે છે અને લોન રેગ્યુલર હપ્તા બાઉન્સ થાય કે મોડા થાય એ બધું પેનલ્ટી સહિત બધું હું જ ભરું છું. ને અત્યારે એક હપ્તો બાઉન્સ થવાની હિસાબે મારા જે સાઈડ ઉપર મારું પેમેન્ટ જે મને ટાઈમે નથી મળ્યું એટલે હપ્તો બાઉન્સ થયો. તેના દીકરાનો મારામાં ફોન આવ્યો કે હપ્તો ભરી દેજો, નકર એ કે હારાવાટ નહીં રહે. બરાબર, મેં તો કાંઈ વાંધો નહીં. પછી જે લોન રિકવરી કરે એની હારે મેં વાત કરી લીધી, એને મેં પૈસાનો સમય આપી દીધો. પછી અજયભાઈના ખાતામાંથી જે 700 રૂપિયા બેંક પેનલ્ટી લાગે ને એ કપાઈ ગયા ને એ મેં એને આપી દીધા. 700 રૂપિયા કેશ મારા મિત્ર દ્વારા એને અંબાવી દીધા. ને કાલને બપોરના 3 વાગે એ અહીંથી મારા સાસુના ઘરે ગયા હતા, મારી વહુને એને કહેવા કે હું આજ સુધીમાં તારો વર હપ્તા નહીં ભરે તો એ કે હું તારું મકાન બધું ભાંગતોડ કરી નાખીશ. ત્યાં જઈને એણે એવી ધમકી દીધી. પછી અહીંયા આવીને એણે બનાવ બનાવ્યો. પછી મેં એને પૈસા પોગાડ્યા. પછી એણે મારા ફ્રેન્ડ હારે ફોનમાં વાત કરીને મને એવું ફોનમાં કીધું કે મેં તારું ઘર તોડી નાખ્યું છે, તારે જે કાંઈ કરવું હોય કરી લેજે, પોલીસ કેસ કર કે બાંધવું હોય જે હોય તારે જે તારથી થાય એ તોડી લેજે. એનું મારી પાસે મોબાઈલમાં રેકોર્ડિંગ પણ છે, પ્રૂફ. ને એના પપ્પાએ મને કીધું કે મારા દીકરાએ આવું બધું કરી નાખ્યું છે, તમે કાંઈ કરતા નહીં.
અને કેટલા પૈસામાં?
1.5 લાખ રૂપિયાની લોન હતી એમાં આ વખતનો. અને મારા વાઈફે જે કબાટમાંથી 20,000 રૂપિયા ગયેલા છે. મારા વાઈફ છે ને એ સાડીનો બિઝનેસ કરે છે, 10-10 5-5 રૂપિયા કમિશનવાળો ધંધો કરે છે. એમાંથી 21,600 જે મારે પગાર આવ્યો હતો સાડીઓનો હિસાબ, એમાંથી 1,600 રૂપિયા મારે વાઈફે વાપર્યા હતા. 20,000 રૂપિયા જે બધાને પગાર ચૂકવવાનો હોય ને એ અંદર પૈસા હતા 20,000 કેશ રોકડા સાડા હાડલાની નીચે હંતાડેલા એણે મને ખબર વગરના 20,000 રૂપિયા હતા એ વયા ગયા છે. અને મારો એક જૂનો આઈફોન અંદર હતો 6Sનો મોબાઈલ, એ પણ વયો ગયો છે.
અંદાજિત કેટલાનું તોડફોડ થયું છે તમારે?
આ તમારી સામે જ છે આ હોમ થિયેટર જોવો, વાયનું ટીવી જોવા, ઘરની નુકસાની, પછી ફ્રીજ, પછી આ ઘરની ટોટલી.
અંદાજિત કેટલાનું નુકસાન છે?
અંદાજે મારી હિસાબે ગણતરી કરું એટલે 50-60 હજારનું નુકસાન થયું હોય.